નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતના મંત્રીમંડળમાંથી 17માંથી 12 મંત્રીઓની ખુરશી જવાની સંભાવના છે, તો કોની છે સલામત? નવી ચર્ચા શરૂ. જી હા મિત્રો, ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં સંબોધિત, જેમાં તેઓ મંત્રીમંડળ વિસ્તરણનો સવાલ પૂછતા બંનેનું મગનું મરી ના પડ્યું. જી હા મિત્રો, અને હસતા હસતા જતા રહ્યા. પરંતુ ગાંધીનગરના મંત્રીમંડળમાં ફેરબદલીને મોટા પાયે હલચલ દેખાઈ રહી છે. જોકે હાલ ચર્ચા એ છે કે કેબિનેટમાં રહેલા 17 મંત્રીઓમાં કેટલાકની હકાલપટ્ટી નક્કી જ છે, પરંતુ કેટલાક એવા છે કે જેમની ખુરશી સહી સલામત રહેશે. જી હા મિત્રો, એવામાં કોણ છે કે જેમની ખુરશી સલામત છે અને ત્યાં એક પણ નજર કરીએ. જી હા મિત્રો, ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં મંત્રીમંડળમાં ફેરબદલીની શક્યતા લાંબા સમયથી હતી, પરંતુ નવરાત્રિની શરૂઆત પહેલાં જ પીએમ મોદી અને તત્કાલીન ગૃહમંત્રી અમિત શાહની હાલિયાની મુલાકાત પછી આ પરિવર્તન અંગે ચર્ચા તેજ બની છે. આગામી થોડા દિવસમાં જ કોઈ મોટો સુધારો જોવા મળી શકે એવી અપેક્ષા છે, જેમાં અનેક મંત્રીઓ દૂર કરી શકાશે. 17માંથી 11 કે 12 મંત્રીઓની મંત્રીમંડળ દૂર કરવામાં આવશે. ભાજપના ગુજરાતમાં મોટી સર્જરી કરી છે, જેમાં નવા મંત્રીઓ માટે આ નિયમો ચર્ચા શરૂ થઈ ગઈ છે. જી હા મિત્રો, ગુજરાતમાં મોટા પાયે ફેરબદલી તૈયારી. ભાજપમાં સૌથી મજબૂત ગઢ ગણાતા ગુજરાતમાં દિવાળી પહેલાં મોટા રાજકીય ફેરબદલીની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.